હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય હિન્દીમાં ચોથું ઇકાઈ, ચોથું ચેપ્ટર ગિનતી 51 સે 100, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગિનતી 51 સે 100 જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું ઉદાહરણ કે અનુસાર જોડ મિલાઈએ. તો ઉદાહરણ પ્રમાણે તમારે જોડ મિલાવવાની છે મિત્રો. તો આ શું છે? તો કે 85, બરાબર? એટલે તમારે અહીંયા જ લખવાનો થશે. આવી ગયું, ઓકે. ત્યાર પછી બીજું છે શું છે? તો કે 73, એટલે કે 73. ત્યાર પછી છે 69, 69. ત્યાર પછી છે 56. ત્યાર પછી છે 99, બરાબર? ત્યાર પછી છે 88 અને છેલ્લે 76, 76. રેડી? તો આ રીતે તમારે જોડ બનાવવાની છે. गिनती को शब्दों में और शब्दों को अंकों में लिखे. 79 તો કેવી રીતે લખાય? 74, 59, 63, બરાબર, 75, 90, 54, 89. ત્રીજું, कोष्टक में दिए गए शब्दों में से सर्वनाम चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए. रमेश, वह, गीता, हम, उसे, मैं, हम, कौन. वह 30 वर्ष का है अथवा रमेश 30 वर्ष का है. पता नहीं कौन दरवाजा खटखटा रहा है. पुस्तक रुचिकर है, उसे मैं भी पढ़ूंगी. हम सब मिलकर क्रिकेट खेलेंगे. रविवार को मैं बाजार जाऊंगा. હવે વિદ્યાર્થી મિત્રો, બધાને બીજા વિષયના પણ વિડીયો જોતા હોય તો આ બધું ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમાં ગણિત જય સર, બરાબર? જો ગણિત છે એ સરસ મજાનું જય સરે સમજાવેલું છે, વિજ્ઞાન ફેનિલ સરે સમજાવેલું છે, સામાજિક વિજ્ઞાન જે છે એ ઋત્વી મેડમે સમજાવેલું છે, ઇંગ્લિશ નીલમ મેડમે, ગુજરાતી પલાસ નીલમ મેડમે. આવી રીતે સંસ્કૃતની પણ સમજૂતી છે, સ્વાધ્યાય છે, અભ્યાસ છે, બરાબર? તો દરેક વિષયના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય, અભ્યાસ, એના સમજૂતી, પરીક્ષા સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, આ બધું જ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડાઉનલોડ થઈ એટલે ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર ઉમેરો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારા છઠ્ઠું ધોરણ સિલેક્ટ કરવાનું. તમારા મિત્રો, ભાઈ બહેન, સગા સંબંધીને પણ જાણ કરો.
બધાને ઉપયોગી છે. વિષયમાં જવાનું, પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્ર હોય તો એમાં પણ ધોરણમાં, છઠ્ઠા ધોરણમાં વિષય પ્રમાણે, બરાબર, વિષયમાં પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો મેળવી શકશો. 51 से 73 तक के अंकों को क्रमशः जोड़कर चित्र बनाइए और रंग भरिए। તો તમારે મિત્રો 51 થી 53 સુધીના જે અંકો છે એને જો 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72 ઓર 73. તો સરસ મજાનું 63, 64 ઓર 65 બની ગયું. તો આ રીતે ચિત્ર બની ગયું, બરાબર, પક્ષીનું વૃક્ષની ડાળી પર બેઠું હોય અને તમારે પછી એમાં રંગ પૂરવાનો છે. તો બસ અહીંયા સ્વાધ્યાય એક જ છે, અભ્યાસ આમાં છે નહીં, તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.